જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે માતાઓએ બાળકને જન્મ આપી દીધો છે, બાળક પેદા થઈ ગયું છે, પણ બાળક માટે દૂધ આવવું જોઈએ, તે દૂધ આવતું જ નથી અથવા તો દૂધ છે તે ઓછું આવે છે અને બાળક માટે માતાનું દૂધ છે તે ખૂબ જરૂરી છે. હા, તમે બોટલનું દૂધ પીવડાવી શકો છો, પણ તેનાથી બાળક તંદુરસ્ત અને હેલ્ધી નથી રહી શકતું, વારંવાર બીમાર પડે છે. એટલે માતાનું દૂધ છે તે બાળક માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બાળકને હંમેશા તંદુરસ્ત અને નિરોગી રાખી શકે છે. પણ જે માતાઓને બાળક માટે દૂધ નથી આવતું અથવા તો દૂધ ઓછું આવે છે, બોટલનું દૂધ પીવડાવવું પડે છે, તેવી માતાઓ માટે બેસ્ટ ઘરેલું ઉપચાર તમારી સામે રજૂ કરું છું. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે કે અમુક માતાઓ બાળકને જન્મ આપી દે છે, બાળક પેદા થઈ જાય છે, પણ જે દૂધ બાળક માટે આવવું જોઈએ તે દૂધ સાવ આવતું જ નથી અથવા તો દૂધ દૂધ સાવ ઓછું આવે છે, તેના કારણે બાળક પણ ભૂખ્યું રહે છે, બોટલનું દૂધ પીવડાવવું પડે છે અને બોટલના દૂધથી બાળક ક્યારેય પણ તંદુરસ્ત નિરોગી નથી રહી શકતો, વારંવાર બીમાર પડે છે. એટલે માતાનું દૂધ બાળક માટે ખૂબ જ ફાયદાકારક છે, કેમ કે તેને ક્યારેય કોઈ પણ પ્રકારના રોગો છે, બીમારી છે તે તેના શરીરમાં પ્રવેશ કરવા નથી દેતું. તો જે માતાઓને દૂધ નથી આવતું અથવા તો દૂધ સાવ ઓછા પ્રમાણમાં આવે છે, બાળક ભૂખ્યું રહે છે, તો તેના માટે શું કરવાનું છે? તમારે એક ચમચી મેથી લેવાની છે, તેને એક ગ્લાસ પાણીમાં પલાળી રાતના ઢાંકી અને મૂકી દેવાનું છે. સવારે તે મેથી તમારે ચાવી અને ભૂખ્યા પેટે ખાઈ જવાની છે અને જે પાણી વધેલું હોય છે તે આરામથી ઘૂંટડા ભરી અને પી જવાનું છે. ટૂંક સમયમાં જે માતાઓને દૂધ ઓછું આવે છે તેના કારણે બાળક ભૂખ્યું રહે છે, બોટલનું દૂધ પીવડાવવું પડે છે અથવા તો સાવ દૂધ આવતું જ નથી, તે પ્રોબ્લેમ છે તે જડ મૂળમાંથી ઠીક થઈ જશે અને તેના તેનું દૂધમાં પણ વધારો થશે અને તેનું બાળક ભૂખ્યું પણ નહીં રહે. પણ જે માતાઓને સાવ દૂધ આવતું જ નથી તે માતાઓને આ ઘરેલું ઉપચાર છે તે કન્ટિન્યુ ફોલો કરવો પડશે. દોઢ મહિનો, બે મહિનો, ત્યારે તેને અદ્ભુત રિઝલ્ટ મળવા લાગશે અને જો દૂધનું પ્રમાણ સાવ ઓછું હોય તો તેમાં પણ વધારો થશે અને તેનું બાળક છે તે પણ ભૂખ્યું નહીં રહે અને હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહેશે. જ્યાં દોસ્તો, બેસ્ટ ઘરેલું ઉપચાર તમારી સામે રજૂ કર્યો છે, તો વિડીયોને લાઈક જરૂર કરજો અને જો તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં માતાઓને બધાને આ વીડિયો જરૂર શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.